હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપને યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 9 વિષય ગણિત પાઠ 9 વર્તુળના સ્વાધ્યાય 9.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણા સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા સ્વાધ્યાય 9.1નો પહેલો પ્રશ્ન છે, યાદ કરો કે જો બે વર્તુળની ત્રિજ્યાઓ સમાન હોય તો તે બે વર્તુળો સમાન છે. સાબિત કરો કે એકરૂપ વર્તુળોની ત્રિજ્યા સમાન જીવાઓ તેમના કેન્દ્ર આગળ એ સમાન ખૂણાંતરે છે. તો આપણે આ પ્રમાણેની એક આકૃતિ દોરી શકીએ કે જેમાં એડી એ આપણી એક જીવા છે, કેન્દ્ર આપણું ઓ છે, ઓથી બી એક ત્રિજ્યા છે અને ઓસી એક ત્રિજ્યા છે. તો હવે સૌપ્રથમ આપણે લખીએ કે અહીં ઓ કેન્દ્રવાળા વર્તુળમાં એબી અને સીડી એ બે જીવાઓ જે કેન્દ્ર આગળ ખૂણો એઓબી અને ખૂણો સીઓડી બનાવે છે. ત્યારબાદ હવે ત્રિકોણ એઓબી અને ત્રિકોણ સીઓડીમાં એઓ બરાબર સીઓ કે જે એક જ વર્તુળની ત્રિજ્યા છે, બીઓ બરાબર ડીઓ કે જે એક જ વર્તુળની ત્રિજ્યા છે અને એબી બરાબર સીડી કે જે સમાન જીવાઓ છે. તો આમ બાબા શરતના આધારે ત્રિકોણ એઓબી એ સમરૂપ ત્રિકોણ સીઓડી થશે. તો માટે માપ ખૂણો એઓબી બરાબર માપ ખૂણો સીઓડી. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે સાબિત કરો કે એકરૂપ વર્તુળની ત્રિજ્યા તેમના કેન્દ્ર આગળ સમાન ખૂણાંતરે છે તો તે જીવાઓ સમાન છે. તો અહીં આ ઉપરની જ આકૃતિમાં અહીંયા જે એબી એડી જે છે એ આપણી એક જીવા છે, એના પછી જે એબી છે એ અને સીડી છે એ પણ એક જીવા થશે અને આ ઓબી, ઓએ, ઓડી અને ઓસી એ આપણને ત્રિજ્યાઓ આપી છે. તો હવે એના પરથી આપણે લખી શકીએ કે અહીં ઓ કેન્દ્રવાળા વર્તુળમાં એબી અને સીડી એ બે જીવાઓ જે કેન્દ્ર આગળ ખૂણો એઓબી અને ખૂણો સીઓડી બનાવે છે. તો માટે ખૂણો એઓબી બરાબર ખૂણો સીઓડી, જેને આપણે સમીકરણ 1 આપી દઈએ. તો માટે ત્રિકોણ એઓબી અને ત્રિકોણ સીઓડીમાં એઓ બરાબર સીઓ કે જે એક જ વર્તુળની ત્રિજ્યા છે, બીઓ બરાબર ડીઓ કે જે એક જ વર્તુળની ત્રિજ્યા છે અને ખૂણો એઓબી બરાબર ખૂણો સીઓડી કે જે આપણે સમીકરણ 1 પરથી લખ્યું. તો આમ બાખુબા શરતના આધારે ત્રિકોણ એઓબી સમરૂપ ત્રિકોણ સીઓડી થશે. તો માટે એબી બરાબર સીડી, તો જે આપણે સાબિત કરવાનું હતું. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.